આજે પહેલા જ બોલે કાનાએ સિક્સ મારી દીધી છે. આ મારો બેટ્સમેન દેખાય છે. આ જો, આ બોલર છે, એ ધોવાનો છે પાક્કું. જો બીજી જાય.
છે. હા, કિશોરભાઈ દડો તો ઉડાડી દીધો છે. હવે પાછળ છે ઊભા નહીં, પણ આ સિક્સ છે, છક્કો. વાહ કિશોરભાઈ વાહ.
કે છો હવે હસુ? હા, હસુ, વાહ, કેસ કર્યો. કેવલ આઉટ થઈ ગયો છે. હવે અમારા જીતવાના ચાન્સીસ ઘણા છે. માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં થશો? તો સ્વાગત છે તમારા મારા નવા વ્લોગમાં. ઘણા ટાઈમથી વ્લોગ બનાવવો હતો પણ ટાઈમ નહોતો મળતો, એવું જ માની લો ને. તો નવરા નવરા હતા તો અમે આવી ગયા છીએ ક્રિકેટ રમવા આજે. તો આજે આખો વીડિયો તમે કેવી રીતે અમારી ગલી ક્રિકેટ હાલે છે ને એ રમશું એ જોશો તમે. તો અમારી ક્રિકેટની ટીમ પડી ગઈ છે. મારી આવી છે બેટિંગ. હા, આ છે મારી ટીમ. જો, એટલે મહાન પ્લેયર છે બધા. હા, બોલો છે. તો આજે પહેલા જ બોલે કાનાએ સિક્સ મારી દીધી છે. આ મારો બેટ્સમેન દેખાય છે. આ જો, આ બોલર છે, એ ધોવાનો છે પાક્કું. જો બીજી જાય. ઉપરા આપણે બે સક્કા મારી દીધા નીવડે એમના એની અંદર ખોફ થઈ ગયો છે હવે અમારા કાનાનો. મારી આવી ગઈ છે બેટિંગ. જોઈ શિવલો મને આઉટ કરે છે કે શું કરે છે. બોલાના એ ઓવર થઈ ગઈ.
હાલો, કણો રમવા જઈ રહ્યો છે.
બોલ.
દડો બહાર હતો ને કિશોરભાઈ પાછા રમવા આવી ગયા છે.
ઉભો રહેજો.
હવે જોયું કિશોરભાઈ કેમ રમે છે. હા, કિશોરભાઈ દડો તો ઉડાડી દીધો છે. હવે પાછળ છે ઊભા નહીં, પણ આ સિક્સ છે, છક્કો. વાહ કિશોરભાઈ વાહ, મસ્ત રેમા છે.
આ બીજો તો
હલો ભાઈ, હવે કેવલ દડો નાખ્યો પણ તો બાવળિયામાં વયો ગયો છે. હવે ભેગું નહીં થાય, કેમ લાગે કિશોરભાઈ?
થઈ જાય, ભેગું થઈ જાય તમે.
થઈ જાય. હાલો, વાંધો નહીં. કિશોરભાઈ નું મનોબળ સારું છે એટલે વાંધો નહીં આવે.
ચાલો રાખજો. વીડિયો ઉતારે છે મારા ભોલાભાઈ, એની માહે છે જય, એની માહે સદામ. આ જે છે ને, આ એ અમારી પ્લેયર નથી હો, સામે વાળો પ્લેયર છે આ. તો એ અમારી ટીમમાં આવી ગયો છે.
હાલો, મારી દીધો છે. આ છક્કો ઘણા છે હવે. હા કિશોરભાઈ, કિશોરભાઈ છક્કો મારી દીધો છે.
હાલો, જે હોય જવા જો હવે.
વાદળ છે કે એક દડામાં?
એક પેલા આટું વાતણ થઈ ગઈ છે. હાલો કિશોરભાઈ, હવે શીખશો ભાઈ. ભાઈ લ્યો.
તો હાય થઈ ગયો.
ના, શિવભાઈ માથે હાથમાં આવી ગયો છે.
કાંઈ ઓલો ખૂટિયાએ મને આઉટ કરી નાખ્યો. એ બીજી વિકેટ એ પાડ્યો, ફોર વહી ગઈ. 6 6 6. હવે જે મેન દાની ભૂખ છે ને એ અમારી ટીમમાં જો આવી ગઈ છે.
આવી જાઓ.
હવે આવી. હવે
5-6 વાટ નાખે એટલે
હાલો પૂરું. દાની ભૂખ ગઈ, ડીક કરવો પડ્યો, કોઈ વાતે જાતો નતો. હવે કર્મદીપ આવ્યો છે, એ લે હાથો હાથ આવી ગયો. કર્મદીપ આવી ગયો હાથો હાથ. હવે હસતું જાય છે. હા, એટલે દોડે જો તમે. ઇતના બડા લંબા વાઇટ દે દિયા ઇસને. તો અમારી ટીમે કર્યા છે 6 ઓવરમાં 56 રન કર્યા છે. આ હવે એકલો છે ને અમારે 57 રન મારવાનો છે આ ખૂટ્યો. વિકેટ, વાહ કાના વાહ. બે બોલમાં બે વિકેટ કાનાએ લઈ લીધી છે. એ તું ક્યાં ગયો તો ભગી?
એટલે હું પાણી પીવું.
આ જો અમારો આ ભાઈ બનશે, દડા નાખ્યા કિશન. આ જો દડો નાખી દીધો છે. પેલો બોલ પડી ગયો છે અને બીજા બોલ પડે છે. અને આ જો અમારો બીજો ભાઈબંધ આવી ગયો છે. આ જોઈ રહ્યો દાનો ભૂખણો કાનો જોગિંદર.
વિકેટ ઉપાડી લીધી, રન આઉટ.
આ વિકેટ ઉપાડી દીધી છે ભાઈ કિશા ભાઈ.
હવે મેન જે વિકેટ છે ને એ આવી ગઈ છે. મેન કેવલ છે અમારે જો.
મેન વિકેટ આવી ગઈ છે. હવે એની વિકેટ લેવાની થાય છે.
એની વિકેટ લેવાની છે. ત્રણ જણા જો અમારા.
નો નિધિત કિસ્સા ઓવર નાખી નો નાખી કહેવાય.
નાખી નો નાખી તમારી વેલ્યુ કાઢમાં.
એ પેલી સિક્સ નહીં લીધી છે.
એને ખબર હતી કે આવો થોડો. હા,
આ જો અમારો પ્લેયર દડો ગોતવા ગયો છે.
કર દે બંધ કરી. ધોઈ નાખ્યો, બે છક્કા માર્યા લાંબા લાંબા. जिसका डर था वही हो चुका है। केवल आ गया है स्ट्राइक पर। अब देखो, બોલ બોલ સિરિયસ મેટર થઈ ગયો ને એમ અમારા પ્લેયરો ફિલ્ડિંગ ભરે છે. જો કે છો હવે હસુ, હા હસુ, વાહ કેસ કર્યો.
હવે એન પછી હું નાખી હો
કેવલ આઉટ થઈ ગયો છે. હવે અમારા જીતવાના ચાન્સીસ ઘણા છે. હા જો, એ તારે શું કરવું છે? ઓવર નાખવી છે?
તમારે.
હા ભાઈ, તું આજે ઓવર નાખ. હાલ હાલો, બે વિકેટ. અમારા મેન બોલરે બે વિકેટ લઈ લીધી છે.
બોલ તો, હું બોલે છે તું?
મેં 2 ઓવર નાખી એમાં મારે 8 રન આવ્યા અને કિશોરે
દાનો ભૂખલો 4 ઓવર રમ્યો, 4 ઓવર રમીને ગયો છે તોય ધરાતો નથી હજી. હવે એક ઓવરમાં 30 રન જોવે છે. જોવી થાય છે કે નહીં? થાત પોસિબલ જ નથી. વાહ હસુ વાહ. અમારા હસુના પૈસા વસૂલ થઈ ગયા છે. 2 કરોડમાં ખરીદ્યો હસુ, તો વિકેટ લેશન કેસે કરે છે હસુ. અમે 57 રન કર્યા હતા, 57 જીતી ગયા.
આ ભાઈને કંઈક નવું લાગે છે.
મેચ બહુ મસ્ત ગઈ.
અમે મેચ જીતી ગયા છે વી અને બીજી મેચ ચાલુ થઈ ગઈ છે. બોલ.
અમારો વ્લોગ તમને કેવો લાગ્યો?
એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને બહુ સારું લાગે સબસ્ક્રાઇબ કરતા જાજો. જય માતાજી.
જય માતાજી.